નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવશું ખુશીના ફેવરેટ બટેટા પૌવા. તેલ મૂકી દેવાનું, ટમેટા, મરચાં, લીંબુ, કોથમીર, બટેટા કટિંગ કરેલા, પૌવા પલાળેલા, એટલી વસ્તુ, મીઠો લીમડો, નિમક, ખાંડ, ત્યારબાદ મસાલો, રાઈ, જીરું. હવે આપણે મેલી દીધું ચૂલા ઉપર મેલી દીધું તેલ. આ બધી સામગ્રી અને આપણે મીઠો લીમડોનો વઘાર કરી નાખ્યો છે. મસાલો નાખી, ડુંગળી, નિમક અને આને થોડોક સમય માટે આપણે પાકવા દઈશું. થોડી થોડી વાર આને ફેરવતા રહેવાનું, જેથી નીચે બેસી ન જાય અને દાજ ન પડે. હળદર નાખી દીધી છે આપણે. થોડી વાર હલાવી નાખવાનું, થોડી વાર થોડીક થોડીક વાર પાકવા દેવાનું. આ બટેટા છે સમારેલા, ઝીણું કટિંગ કરેલું બટેટા નાખી દીધા અને બટેટાને કટિંગ, ત્યારબાદ થોડી વાર થોડી વાર એને હલાવતા રહેવાનું છે, ધીમે ધીમે ફેરવતું રહેવાનું, એટલે તળિયે બેસી ન જાય. આવી જ રીતે એને થોડી થોડી વારે ફેરવતું રહેવાનું છે. આ પલાળેલા પૌવા છે, એમાં થોડીક હળદર નાખી અને મિક્સ કરી લીધા છે. થોડીક વાર પહેલાં જ આપણે એને પલાળી લીધા હતા અને જારીમાં એને પાણી નીસવા માટે મેલી દીધેલા હતા. આવી રીતના પૌવા કરી નાખવાના. ફરીવાર આપણે પાછું થોડું થોડું પાણી નાખી અને આપણે એને હલાવતા રહીશું, એટલે તળિયે બેસી ન જાય. હવે એમાં લીંબુ નાખવાનું છે આપણે ખટાશ માટે. સ્વાદ પ્રમાણે તમારે લીંબુ નાખવાનું. આપણે અડધું અડધું ફાટું લીંબુ નાખ્યું છે, એનો રસ નાખ્યો છે અને રસ નાખી અને આપણે એને પાછું થોડી વાર એને હલાવવાનું છે, એટલે બધા સામગ્રીની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય. તો લીંબુનો આપણે જરૂર પ્રમાણે ઉપયોગ કરવાનો રહેશે. અડધા ફાડાનો રસ, એક ચમચાની બરોબર રસ નીકળે છે. આપણે એને ભેળવી દઈશું. હવે આપણે નાખશું ટમેટાં, જે ખટાશ માટે અને સ્વાદ માટે બેયમાં પણ ઉપયોગ થશે. આપણે એને ધીમે ધીમે ફેરવતા રહીશું. હવે આપણે નાખશું ખાંડ. 1.5 ચમચી આપણે ખાંડ નાખવાની છે, જેથી વ્યવસ્થિત એનો ખાટો મીઠો સ્વાદ આવી જાય. લીંબુ નાખ્યા બાદ આપણે ખાંડ નાખી છે 1.5 ચમચી, એટલે એનો વ્યવસ્થિત. હવે આપણે એમાં જીરું નાખ્યું છે, ખાંડેલું જીરું. પછી તીખાશ નાખી છે આપણે મરચું, લસણવાળું મરચું નાખેલું છે સ્વાદ પ્રમાણે, અને થોડું કશ્મીરી મરચું પણ નાખેલું છે, જેથી એનો કલર પણ આવે અને સ્વાદ પણ આવે. ત્યારબાદ હવે આ ઓલમોસ્ટ આપણા બટેટા પૌવા તૈયાર થઈ ગયા છે. તેલ છૂટું પડી ગયું છે, કમ્પ્લીટ જ થઈ ગયા છે. હવે આપણે હવે આપણે એને થોડીક વાર તાપમાં મરચું નાખ્યું છે એટલે પાકવા દઈશું. થોડોક સમય બાદ હવે આપણે એને પલાળેલા પૌવા છે એ નીચે ઉતારી અને આપણે એને હવે મિક્સ કરી લઈશું. હવે એને આપણે ચૂલા ઉપર રાખવાની જરૂર નથી. તો આને વ્યવસ્થિત રીતે આપણે મિક્સ કરી લઈશું અને તૈયાર બની જશે આપણા બટેટા પૌવા, ખુશીના favourite. Thank you, thank you very much.